હાલો ફ્રેન્ડ, આજે હું વટાણાનો નાસ્તો બનાવીશ જે નાના મોટા બધાને ભાવશે અને સાથે જ ખૂબ જ ટેસ્ટી અને એકદમ હેલ્ધી છે. તો તેમના માટે 1 કપ આપણે વટાણા લેવાના છે. મેં ફ્રીઝરમાં સ્ટોર કર્યા હોય તે વટાણા લીધા હતા ધોઈને. 1 કપ સામે 1 કપ આપણે બેસન લેવાનો છે. અડધી ચમચી જેટલું મીઠું, થોડી હળદર, સાથે જ થોડું ધાણા જીરું આપણે એડ કરી આ બધી વસ્તુ અડધો કપ પાણી એડ કરી આ બધી વસ્તુને સરખું એવું મિક્સરમાં પીસી લેશું. હવે આને આપણે દરદરું એવું પીસવાનું છે, કારણ કે જ્યારે આપણે આ નાસ્તો ખાઈએ ને ત્યારે વટાણાનો સરસ એવો ટેસ્ટ આવે. તો બસ કંઈક આ રીતે આપણે પીસી લીધું છે. તો હવે એક બાઉલમાં આપણે કાઢી લેશું. મારા મમ્મી આ નાસ્તો ચણાના લોટમાંથી બનાવતી હતી, પણ મેં કંઈક અલગ ટેસ્ટ આપ્યો છે. અત્યારે બજારમાં વટાણા મળે છે તો મેં આ રીતે ટ્રાય કર્યું અને મને સારું લાગ્યું એટલે હું તમારી સાથે શેર કરું છું. બાઉલમાં કાઢી લીધા પછી હવે આપણે પાણી એડ કરવાનું છે, કારણ કે આપણે થોડીક પતલું એવું સ્લરી રાખવાની છે. તો સૌ પ્રથમ તો આપણે સરસ એવો આ નાસ્તો બને એના માટે 2 ચૂટકી જેટલો આપણે સોડા લેવાનો છે. જે ખાવાનો સોડા હોય તેમનો ઉપયોગ કર્યો છે. હવે પાણી એડ કરવાનું છે. તો લગભગ મારે 1 કપ જેટલું આમાં પાણીની જરૂર પડી હતી. સોડા નાખવાથી આપણો નાસ્તો જે બને છે તે કાચો નહીં રહે અને અંદરથી થોડોક સોફ્ટ બનશે. તો બસ સરખું એવું મિક્સ કરી લીધું હતું. તો કંઈક આ રીતે આપણે બેટર રાખવાનું છે, થીક નહીં રાખવાનું, આ રીતે પતલું એવું સ્લરી આપણે બનાવવાનું છે. હવે એક પેનમાં 1 ચમચી જેટલું આપણે તેલ લઈશું. તેલને આપણે ગરમ થવા દેશું. તેલ ગરમ થાય એટલે ચપટીક હિંગ અને સાથે જ 2 ચમચી જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરવાની છે. એક નાનો કટકો આદુ, એક મરચું અને 6થી 7 કળી લસણ લઈ મેં મિક્સરમાં આ રીતે દરદરું એવું પીસી લીધું હતું. તો તેમને આપણે 1 જ મિનિટ જેટલું ફ્રાય થવા દેશું મીડિયમ ગેસે, જેથી કરીને સરસ એવું સતરાઈ જાય અને સરસ એવી સુગંધ આવે અને તેનો કાચો ટેસ્ટ પણ ના રહે. તો હવે 2 ચમચી જેટલું આપણે પાણી એડ કરવાનું છે અને સાથે જ 2 ચમચી જેટલા મેં તલ લીધા હતા. તલથી ખૂબ જ એવો સરસ નાસ્તો બને છે, તો ઘરમાં હોય તો જરૂર એડ કરવા. તો હવે તમારે તીખાશ પ્રમાણે આપણે લાલ મરચું એડ કરવાનું છે. તો અત્યારે મેં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે. તો બસ સરખું એવું મિક્સ કરી લેવાનું છે. સરસ એવું તેલ છૂટું પડે ત્યારબાદ જે બેટર બનાવેલું હતું તેમને એડ કરવાનું છે. તો બસ હવે આપણે એડ કરતું જવાનું અને મીડિયમ ગેસ રાખવાનો. આ રીતે બધું બેટર આપણે એડ કરી દેવાનું છે. મીડિયમ ગેસે આમને 6થી 7 મિનિટ જેટલો સમય લાગશે. મીડિયમ ગેસે આને આપણે કન્ટિન્યુ હલાવતું રહેવું પડશે, નહીં તો નીચે બેસવાનો ડર લાગે છે. તો એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. જેમ જેમ હલાવશો તેમ તેમ થીક થતું જાય છે અને થોડી જ વારમાં તમે જુઓ વચ્ચે જગ્યા પણ આ રીતે થતી જાય છે, જેનો મતલબ કે આ બેટર છે તે થીક થતું જાય છે. તો ફ્રેન્ડ, તમે આ ચેનલમાં નવા હોય અને હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઇક કરી દેજો. તો બસ હલાવતા હલાવતા મને 7 મિનિટ જેટલો સમય થયો અને તમે જુઓ છો કે આપણું જે બેટર હતું તે હવે પેન છોડી દે છે. કંઈક આ રીતે ચમચામાં લેતા પડતું નથી, તો સમજવું હવે સરસ એવું પાકી ગયું છે. તો હવે એક તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં આપણે એડ કરી દેવાનું છે. આ રીતે થિકનેસ આવી જશે. તો બસ પ્લેટમાં હવે તેલવાળા ચમચાથી આ રીતે આપણે સરસ એવું સેટ કરી દેવાનું છે. તો બસ આમને હવે 10 મિનિટ માટે આપણે ઠંડુ કરવા દેશું. 10 મિનિટ પછી આપણે જોઈએ તો એકદમ સરસ એવું સેટ થઈ ગયું છે. તો બસ હવે આપણે એને પીસ કરી લેશું. તમને જેવા નાના મોટા પસંદ હોય એ રીતે પીસ કરવાના. તો કોઈક આ રીતે મેં પીસ કર્યા હતા. આ નાસ્તાને આવી રીતે જ પણ તમે ખાઈ શકો પીસમાં અને બીજી રીતે સેલો ફ્રાય પણ કરીને ખાઈ શકો. અને હું ત્રીજી રીતે હું આમને થોડું વઘાર કરીને બનાવીશ, તે પણ ખૂબ જ સરસ એવા લાગે છે. તો આપણે એમના માટે એક કડાઈમાં 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. અત્યારે તેલ મેં ખૂબ જ ઓછું લીધું છે, તમને જો વધારે પસંદ હોય તો થોડું વધારે લઈ શકો. તો તેમના માટે થોડી રાઈ, જીરું અને હિંગ અને એક ડુંગળીને મેં આ રીતે કટ કરી લીધી હતી, તેમને એડ કરીશું. હવે આ ડુંગળીને એકાદ મિનિટ આપણે ચડવા દેશું. જ્યાં સુધીને થોડો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે ચડવા દેવાની છે. હવે આપણે આમાં અડધી ચમચી જેટલી ખાંડ અને ડુંગળીના ભાગનું મીઠું એડ કરી થોડી વાર ફ્રાય થવા દેવાની છે. જ્યાં સુધી થોડો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે થવા દેશું. ડુંગળીને વધારે ફ્રાય નથી કરવાની, તો બસ આ રીતે ફ્રાય કરવાની છે. તો 2 ચમચી જેટલું હવે આપણે પાણી એડ કરીશું. સરખું એવું મિક્સ કરી લેશું અને અડધા લીંબુનો રસ એડ કરવાનો છે, જેથી આ નાસ્તો ખાટો અને મીઠો ટેસ્ટ આવે. તો બસ હવે આપણે જે નાસ્તાના પીસ બનાવ્યા હતા ને તેમને હવે એડ કરવાના છે. તો બસ એડ કર્યા બાદ મીડિયમ ગેસે આમને હલાવવાનું છે, જેથી કરી જે નાસ્તો છે આપણો ભાંગી ન જાય. તો મીડિયમ ગેસે આપણે આમને 2થી 3 મિનિટ સરસ રીતે સાતળી લેવાનું છે. તો બસ કંઈક આ રીતે નાસ્તો બનીને તૈયાર છે અને હવે ઉપરથી આપણે ફ્રેશ ધાણા આપણે એડ કરીશું. તો સુપર ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો આપણે બનીને તૈયાર છે, જે નાસ્તો નાના મોટા બધાને ભાવશે. તો તમે પણ આ રીતે ચોક્કસથી એકવાર ટ્રાય કરી જુઓ, જે બધાને ભાવશે. તો તમને આજની રેસીપી કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મળીશું આવા જ વિડીયો સાથે. Thank you so much for your watching.